નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર Naushad Kotadiya અને jokes guru યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌનું અભિવાદન કરું છું. સાહેબ, ભાભા ઢોર ચારતા નથી, બા પાસે વાર્તા નથી. ભાભા ઢોર ચારતા નથી, બા પાસે વાર્તા નથી. બધું આ મોબાઈલ ગળી ગયો તો હજી આપણે માનતા નથી. હા, બધું અત્યારે મોબાઈલ ગળી ગયો છો. હા, અમારે એક ભાઈબંધનો એક છોકરો છે, નકરી ગેમ જ રીમા કરે. બોલો, નકરી ગેમ જ રીમા કરે. તો સોસાયટીમાં કાંતિભાઈ યોગ શીખવાડે. તો એક દી છોકરાને કાંતિભાઈ પાસે લઈ ગયા. એ કે તમે યોગ શીખવાડો છો, આ છોકરાને જરાક સમજાવો. એ કે નકરી ગેમ જ રીમા કરે છે, નકરી ગેમ રીમા કરે છે, કે આખો દી ગેમમાં જ રહે છે. એ કે ઓલા કાંતિભાઈની માથે હાથ ફેરીને કે બેટા, રોજ સવારે એક કલાક યોગમાં આવતો જા, તું છે ને યોગ કરીશ ને એક કલાક એટલે તું ગેમ રમવાનું ભૂલી જઈશ. ઓલો છોકરો કાંતિભાઈને આમ જોઈને કે તમે રોજ એક કલાક ગેમ રમો, યોગ ભૂલી જાઓ તમે, આમાં એટલી મજા આવે. અઘરું છે ભાઈ. હમણાં તો એક એક સરસ મજાના એક દાદીમાં એક છોકરાને કે બેટા ચાલ, એ કે તું છે ને નકરો મોબાઈલમાં રહે છો ને, આજ તને સરસ મજાની એક વાર્તા સંભળાવું, સ્ટોરી. આપણે અત્યારના છોકરા ઇંગ્લિશવાળા સ્ટોરી કે સ્ટોરી સંભળાવું. તો છોકરો કે કાંઈ વાંધો નહીં દાદીમાં સંભળાવો. અને દાદીમાં શરૂઆત કરી હો. એક સરસ મજાનું મોટું ઘર હતું. એ જોજો, છોકરાને સમજાવવા માટે એવું બોલવું પડે. સરસ મજાનું મોટું ઘર હતું, એમાં સરસ મજાના એક દાદા દાદી રહેતા હતા. જેમ કેમ હું અને તારા દાદા રહી છીએ એમ સરસ મજાના દાદા દાદી અને સરસ મજાના એમ કે મમ્મી પપ્પા રહેતા હતા. કેમ તારા મમ્મી પપ્પા છે, અને સરસ મજાનો તારી જેવો એક ક્યુટ ક્યુટ કનૈયા જેવો દીકરો હતો, તું કેમ છો બેટા એમ. અને સરસ મજાનું વાતાવરણ હતું. અને એમ કહેવાય કે જે સાસુ સાસુ હતા એની એમ કહેવાય કે સાસુ છે ને એની સેવા એની દીકરાની હોવ એટલી સેવા કરે, એને પગ દબાવે, એને સરસ મજાનું સવારમાં નાસ્તો કરાવે, બપોરે જમાડે, સરસ મજાના એને કપડાં લઈ દે, એને ફરવા લઈ જાય. ત્યાં આ છોકરાની મમ્મી આવી હો, આવીને કે આને વાર્તા ન કહેવાય, મનની ભડાસ કહેવાય, ભડાસ. આ છોકરા આગળ ભડાસ કાઢે છે. અઘરું છે ભાઈ. હા, એક બેન તો બરાબર એમ કહેવાય, આ મોબાઈલ છે ને ભાઈ, મોબાઈલ આમ આમ રાતે અઢી વાગે ઊભા થયા ને પાણી પીવા, અને મોબાઈલમાં જોયું ને તો મોબાઈલની અંદર મેસેજ હતો બ્યુટીફુલ. અને બેને જોયું બ્યુટીફુલ, મારા ઘરવાળાના મોબાઈલમાં બ્યુટીફુલ. અને રાતે અઢી વાગ્યાના ઘરવાળાને ઉઠાડ્યો, પાણી નાખીને ઉઠાડ્યો. શું છે એ કે આ તમારા મોબાઈલમાં જોવો કે કેવા મેસેજ આવે છે કે રાતે અઢી વાગે તમને કે આ બ્યુટીફુલના મેસેજ કોણ કરે છે? તો ઓલો ઊભો થયો, લાઇટ કરી, ચશ્મા પહેર્યા ને પછી આમ કહીને આમ વાંચીને કે જરાક હરખું જો, હરખું જો, બ્યુટીફુલ નથી બેટરી ફૂલ છે. આ બેટરી ફૂલના મેસેજ બ્યુટીફુલ વાંચશો એ કે તું.
અઘરું છે ભાઈ. અને અત્યારે કેટલો જમાનો આવ્યો તમે જુઓ, કેવો જમાનો આવ્યો છે અત્યારના જમાનાની અંદર. તમે જુઓ, પતિ પત્ની એકબીજાને અડી શકે, પતિ પત્ની એકબીજાને અડી શકે, પણ એકબીજાના મોબાઈલ ન અડી શકે. બોલો, હા, મોબાઈલ પડ્યો હોય તો અડી ન શકે, રિંગ વાગતી હોય તો ઉપાડે નહીં. અત્યારે આવો જમાનામાં આપણે જીવીએ સાહેબ. હા, એક બેન તો અમેરિકા ગયા ભાઈ, અમેરિકા એક બેન ગયા અને અમેરિકા ગયા ને ભાઈ, તો અમેરિકા ગયા ને તો ત્યાં જઈને એણે ઓલું સીમ બદલ્યું. અમેરિકા જઈને એણે આના વરે કીધું હતું કે ત્યાં પૂગીને મને છે ને મેસેજ કરી દેજે, તો ત્યાં જઈને સીમ બદલ્યું, કારણ કે તઈ આ વોટ્સઅપ ને ઇન્ટરનેટનો જમાનો નહીં, ત્યારની વાત કરું. એટલે ત્યાં જઈને ત્યાંનું સીમ નાખ્યું અને ઓલો કીપેડવાળો મોબાઈલમાં ટાઈપ કરીને કે મારા પતિને કે મેસેજ મોકલી દઉં કે હું પૂગી ગઈ છે. હવે સીમ બદલ્યું તો ઓલા નંબર બધા સીમમાં હતા, આ નંબર આમાં આ સીમમાં નંબર નહોતા. એટલે આણે શું કર્યું, એના પતિનો નંબર એને મોઢે યાદ જ હતો, એટલે એણે મેસેજ લખ્યો કે હું બરાબર પૂગી ગઈ છું અને હું અહીં જોઉં છું, જો મજા આવશે રહેવાની તો પછી તમને અહીં બોલાવી લઈશ. એમ કરીને એણે મેસેજ એના વરને સેન્ડ કર્યો, પણ એક આંકડો ભૂલાઈ ગયો અને મેસેજ ગમ દઈને ગયો. હવે જે મેસેજ જેને આવ્યો ને એની પત્ની હજી બે દી પહેલાં જ ગુજરી ગઈ, હજી એના બે હણા હાલતા હતા. હા, ના ના ભાઈ, મેસેજ આમ કહીને આમ આમ રીડ કર્યો ને જોયો ને મેસેજ, તો મેસેજમાં લખ્યું હતું કે હું અહીંયા સહી સલામત પૂગી ગઈ છું અને જો મને ફાવી જાય બે દી પછી, બે મહિના પછી તમને બોલાવી લઈ. ઓલાને એટેક આવી ગયો, બોલો, ઉપરથી મેસેજ આવતા લાગે છે. અઘરું થઈ ગયું છે ભાઈ. એક જણો તો અમારે છે ને ગૂગલમાં બધું ગોત્યા જ રાખે, બોલો, ગૂગલમાં જ ગોતતો હોય અને ઇંગ્લિશ સિવાય વાત ન કરે, અને ગમે એ વાત હોય ને લ્યો ગૂગલમાં જોઈ લો, કોઈ પણ વાત હોય ને લ્યો ગૂગલમાં જોઈ લો. મેં એક દી પૂછ્યું, મેં તો ફલાણા કલાકારની ઉંમર કેટલી, મને કે લ્યો ગૂગલમાં જોઈ લો. બોલો, ફલાણું મેં કીધું ગૂગલ, મને કે ગૂગલમાં જોઈ લો. મેં તારા દાદાનું નામ હું, મને કે ઉભા રહો ગૂગલમાં જોઈ લો. ગમે એ વસ્તુ ગૂગલમાં જ જોઈ લે. તો એમાં અમારી સોસાયટીમાં એક છોકરી ખોવાઈ ગઈ હતી, તો બધા રાડા રાડ થયા હતા, છોકરી ખોવાઈ ગઈ, છોકરી ખોવાઈ ગઈ. તો ત્યાં સુધરેલો આવ્યો, આવીને કે શું એટલી રાડા રાડ કરો છો તમે લોકો, અત્યારે ટેકનોલોજીના જમાનામાં જીવો છો, ગૂગલમાં ગોતો. હવે ગૂગલમાં છોકરી ન મળે કીધું. સોસાયટીવાળા ભેગા થઈને માર્યો છે, ખાઈ અઘરું છે ભાઈ. એક જણે તેની પત્નીનું નામ જ ગૂગલ રાખ્યું ભાઈ, ગૂગલ હો. મેં તો ગૂગલ કાં રાખ્યું? અરે મને કે એક વાત પૂછો ને દસ દસ જવાબ દેશ. હા, તો ગૂગલ જ રાખવા જેવું હતું કે ભાઈ. એક બેન એના વરને કહેતા હતી કે કદાચ હું ગુમ થઈ જાઉં તો તમે શું કરો? અરે કે તું ગુમ થઈ જાય ને તારો ફોટો છે ને કે એ વોટ્સઅપમાં વાયરલ કરું, નીચે લખવું છે કે મારા ધર્મપત્ની ખોવાયેલા છે, જેને મળે એના. હા, મોબાઈલના જમાના મોબાઈલ જેવી વાતો કરે છે માણસો. હમણાં લખાની ઘરવાળી લખાની કહેતી હતી કે જોવો તો કે મારો ફોટો કેવો આવ્યો કે હું હાવ આવી દેખાવ છું કે આ જોવો તો ખરા ફોટો તો જોવો કે કેવો આવ્યો છે, આ નાક ત્રાહું આવ્યું ને કાનની બુટી આવી કેવી રીતના, આ વાળ કેવા આવ્યો, હું હાવ આવી દેખાવ છું. લખો કે એવી દેખાતી નથી, ફોટો પાડવા વાળો છે ને એ બુદ્ધિ વગરનો છે, ગાંડો છે કે આવી રીતના ફોટા પાડે કે એને આવડતું જ નથી ફોટા પાડતા. ઓલી કે પણ મેં સેલ્ફી લીધી છે તો તારા ભાગી છે. અઘરું છે ભાઈ. એક બેન તો દરિયા કાંઠે ગયા ભાઈ, દરિયા કાંઠે. આન દરિયા કાંઠે છે ને એને વિચાર આવ્યો મોજા હારે સેલ્ફી લઉં. આમથી મોજો આવ્યો ને બેન આમ સેલ્ફી લેવા ગયા ને સેલ્ફી આવી પણ મોજાની આવી, બેનની ન આવી.
અઘરું છે ભાઈ. એ કહેવત છે ને, નેકી કર દરિયા મેં ડાલ, ખબર આપણી જૂની કહેવત છે, નેકી કર દરિયા મેં ડાલ. હવે શું છે ખબર છે? બધું કર ફેસબુકમાં નાખ. હા, જ્યાં જઈને ફોટા પાડી પાડીને ફેસબુકમાં નાખે. તો એક જણો તો મોટર કાર લઈ આવ્યો ભાઈ, ફોર વ્હીલ ફોર વ્હીલ લઈ આવ્યો અને ફોર વ્હીલ લઈ આવીને એણે ફોટા બોટા પાડ્યા અને બધા વોટ્સઅપ ગ્રુપ ગ્રુપમાં ધણા કરતા જવા દીધા હો કે મેં નવી ફોર વ્હીલ લીધી. એમાં એક ફેમિલી ગ્રુપ ને એક ફ્રેન્ડનું ગ્રુપ ને બધા એમાં નાખ્યા. હવે જે ફ્રેન્ડનું ગ્રુપ હતું ને એમાં બધાય મેસેજ આવતા હોય તો આણે મેસેજ નાખ્યો કે મેં આજ નવી ફોર વ્હીલ લીધી. ત્યાં તો બધા નીચે શરૂ થઈ ગયા, કોંગ્રેચ્યુલેશન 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 કોંગ્રેચ્યુલેશન, અભિનંદન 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 અભિનંદન, આવા મેસેજ આવે. એમાં એક જણો મારી જેવો હતો, એણે કંઈ જોયેલું નહીં મેસેજ આગળના. અને એ ગ્રુપમાં એણે ઠોક્યું હો સીધું, શાયરી જ નાખી અંદર કે સાહેબ ઈમાનદારીથી કામ કરો ને તો તકલીફ છે, બાકી ગાળિયા કરવાવાળા તો ગાડીઓ ફેરવે. આવો મેસેજ અંદર નાખ્યો ને ઓલાએ વાંચ્યો ને હજી બાધે જ બોલો. એટલે કીધું આ ગ્રુપમાં આવા ઝઘડા થાય અત્યારે, એટલે જોયા વગરનું માણે નાખી દીધું ભાઈ. હમણાં એક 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 જમાઈને સાસુએ ફોન કર્યો, જમાઈ સાસુને ફોન કર્યો ને એટલે આમ સાસુનો ફોન કે હા બોલો બોલો મમ્મી બોલો. એ કે જમાઈ રાજ કેમ છે? એ કે કે અરે કે મારી વાત જવા દો, કે તમારે નિરાશ થઈ ગઈ ને હવે, તમારું વાવાઝોડું મારીને આવી ગયું છે. અઘરું છે ભાઈ. હમણાં એક બેને એના વરને માર્કેટમાં દુકાન ભાઈ કરિયાણાની, અને માર્કેટમાં દુકાનને બેને એના વરને મેસેજ કર્યો એ કે માર્કેટમાં એ કે ગુંડા આવી ગયા, આવી રીતના આમ કહીને વાહે પ્રશ્નાર્થનું આમ ચિહ્ન કર્યું, માર્કેટમાં ગુંડા આવી ગયા. અને ઓલા ભાઈ મેસેજ વાંચો, માર્કેટમાં ગુંડા આવી ગયા, માર્કેટમાં ગુંડા આવી ગયા. એણે દુકાન બંધ કરીને આજુબાજુવાળાને બધાને દુકાન બંધ કરાવીને શાકભાજીવાળાને બધું બંધ કરાવ્યું, માર્કેટમાં ગુંડા આવી ગયા, ગુંડા આવી ગયા એમ કહીને ઘરે વયો ગયો સ્કૂટર લઈને. તો એની ઘરવાળી કે કેમ વહેલા આવી ગયા? એ કે તે મેસેજ કર્યો હતો ને માર્કેટમાં ગુંડા આવી ગયા. એની ઘરવાળી કે ગુંડા નહીં ગુંદા આવી ગયા એમ પૂછતી હતી કે હું ગુંદા આવી ગયા એમ. એનો ઘરવાળો કે તું ગુજરાતીમાં લખતી જા, આ તે ઇંગ્લિશમાં લખ્યું છે માર્કેટમાં ગુંડા આવી ગયા. અઘરું છે હો. એક બેને તો ફેસબુકમાં ફોટો નાખ્યો, બોલો કેવો ફોટો નાખ્યો ખબર? એના સાસુને પગ દબાવતા હોય ને એવો ફોટો નાખ્યો અને ઉપર લખ્યું હેપી મધર્સ ડે, અને આમ સાસુમાના પગ દબાવતા હોય ને એવો ફોટો. તો અત્યારે કોમેન્ટ કરવાવાળા તો છે જ ભાઈ, સારી કોમેન્ટ કરે ને ખરાબે કરે ને બધાય સાચું વાસ્તવિકતા એમાં કહી દે. તો એમાં બધાની કોમેન્ટ આવતી હતી, wow nice happy mother's day, તમે સરસ તમારા સાસુની સેવા કરો છો ને બહુ સારું ને પ્રાઉડ ઓફ you ને આ ને તેને બધું લખતા હતા. એમાં એની પાડોશીએ કોમેન્ટ કરી, એ કે વૃદ્ધાશ્રમમાં ગયા હતા એમને આંટો મારવા, કારણ કે એના હાહુ હારા વૃદ્ધાશ્રમમાં હતા બોલો. એટલે આમાં હાસી ખબર પડી જાય હો. એક બેન એના વરને કહેતા હતા કે કાલે મારો જન્મદિવસ છે, તમે મને શું ગિફ્ટ આપશો, તમે શું ગિફ્ટ આપશો? તો એનો વર કે બોલ ગાંડી તું કે તને ગિફ્ટ આપું. હવે આને મૂળ કાર જોતી હતી, એટલે એણે એના ઘરવાળાને કીધું કે આમ જો મને એવી ગિફ્ટ આપો કે આમ પગ મૂકું ને એટલે કાંટો સીધો છે ને સિત્તેર એંસીએ પૂગી જાય એવી ગિફ્ટ આપો. એનો ઘરવાળો કે ગાંડી એમાં શું મૂંઝાઈ ગઈ, તને ગિફ્ટ મળી જશે રાત્રે. એનો ઘરવાળો રાતે વજન કાંટો લઈને આવ્યો, એ કે લે ગાંડી આની માથે પગ મૂક, એકસો ત્રીસે પૂગી જાય સીધો. આવું છે ભાઈ.
આવું નીંદક હાલે છે. અમારે એક હાથીભાઈ છે, માટલા જેવી ફાઇન મોટી જબર. હા, ફાઇન એવડી મોટી એવડી મોટી ફાઇન અંદર તમે જુઓ ને પચીસ ત્રીસ લીટર તો પાણી હામી જાય, એવડી મોટી ફાઇન હો. અને ઇલેક્ટ્રિક સ્કૂટી લઈ આવ્યા હમણાં, બોલો, ઇલેક્ટ્રિક સ્કૂટી ઇલેક્ટ્રિક સ્કૂટી લઈ આવ્યા. અને હાથીભાઈ ઇલેક્ટ્રિક સ્કૂટીમાં બેસે ને તો સ્કૂટી બંધ થઈ જાય. બાકી ગામના બધા છોકરા વાટા મારે, બોલો, પણ એ જેવા બેસે ને તો સ્કૂટી બંધ થઈ જાય. તો પછી તેણે કેટલાય જણાને બતાવ્યું કે આ વાંધો શું હશે. બે ચાર જણા દેવાય કે કાંઈ ભૂત ભૂત નથી ને, તમને કાંઈ નડતર નથી ને, તમે બેહો ને ક્યાં સ્કૂટી બંધ થઈ જાય ને બીજા બધા રાખે, એ કે એ જ ખબર નથી પડતી કે હું બેહું નાળી સ્કૂટી બંધ થઈ જાય. શરૂ જ હોય કે પગ ઉપર લઉં ને તો તરત સ્કૂટી બંધ થઈ જાય. પછી મને બોલાવ્યો, મને કે જરાક જોવો તો. પછી મેં ધ્યાનથી જોયું, મેં કીધું આમાં કાંઈ વાંધો નથી, પણ મેં કીધું આ તમારી ફાઇન છે ને, મેં કીધું એ ઓલી સ્વિચને અડી જાય, તમે પગ ઉપર લ્યો ને એટલે સ્વિચ બંધ થઈ જાય કીધું. એટલે આ ફાઇનનું ક્યાંક કરો કીધું, બાકી સ્કૂટીમાં કાંઈ વાંધો નથી. અમારા હાથીભાઈ છે ને દવાખાને ગયા ભાઈ, હાથીભાઈ દવાખાને ગયા ને, એક તો મોટું જબર પેટ, દવાખાને ગયા. ડૉક્ટર સાહેબને કહે કે મને પેટમાં દુખે છે. ડૉક્ટર સાહેબ તપાસ કરીને બિલ આપ્યું કે દવા આપી કે આ દવા લઈ લેજો ને, આ મારું કે ફીનું બિલ. અને પછી ડૉક્ટર સાહેબે હાથીભાઈને જરાક સલાહ આપી કે જરાક પેટ ઓછું કરો કે ઓછું કરો. તો હાથીભાઈ બિલ જોઈને એની સામું જોઈને કે તમે થોડુંક ઓછું કરો, આમ ન હોય હા હોય કે અઘરું છે ભાઈ. હમણાં એક જણો દવાખાને ગયો ને, એ પેટમાં દુખતું હતું. હા, ને ગયો દવાખાને તો ડૉક્ટર સાહેબે તપાસ કરીને કે ભાઈ શું થાય છે? એ કે મને પેટમાં દુખે છે. ડૉક્ટર સાહેબે તપાસ કરી અને કે હું દવા લખી દઉં છું, ચાર દિવસ દવા લેજો એટલે મટી જશે. એ કે આમ દવા લખવા માંડ્યા તો ઓલો ઊભો ઊભો કે સાહેબ બહુ કડવી દવા ન લખતા. તો ડૉક્ટર સાહેબ એની સામું જોઈને કે બે કિલો તને પેંડા લખી દઉં, દવા જ લખવાની હોય છે. અમુક ડૉક્ટરને ગોટે ચડાવી દેશો. હમણાં એક જણો તો દવાખાનામાં પગ ભાંગી ગયો છે ને, તો પ્લાસ્ટર આવ્યું છે, તો આમ લાંબો પગ કરીને બેઠો હતો દવાખાનામાં, આમ લાંબો પ્લાસ્ટર આવ્યું છે ને, આ પગની અંદર પ્લાસ્ટરને આમ લાંબો પગ કરીને બેઠો હતો. ત્યાં ત્યાંથી એક મારી જેવો નીકળ્યો અને જોઈને કે હા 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 હા, દુનિયામાં મેં આવો લાંબો પગ નથી જોયો. તો ઓલા બીજો પગ લાંબો કર્યો, લે જોઈ લે કે. હા, દુનિયામાં નથી જોયો ને કે બીજો જોઈ લે. અઘરું છે ભાઈ. એક ભાઈ તો છે ને રોડ ક્રોસ કરતા હતા, રોડ ક્રોસ કરતા હતા ને એમાં આમથી ફોર વ્હીલવાળા આવ્યા ને ઉડાડ્યા ભાઈને, અને ભાઈ પડી ગયા. ત્યાં તો ટોળું ભેગું થઈ ગયું ને બધા ઉચકીને સાઈડમાં લઈ ગયા ને પછી એક જણો કહે કે તમે ભાગશાળી છો, કે સામે જ દવાખાનું છે. ઓલો કે પણ હું ડૉક્ટર છું એ કે. હા, રોડ ક્રોસ ઘરેથી આવતો હતી કે એને જ ઉડાડ્યા, બોલો. તો એ કહેવા તમે લડી લેજો એ કે. અઘરું છે ભાઈ. અમારે એક દલ્લો છે ભાઈ, ચેન સ્મોકર હો, ક્યારેક ક્યારેક બીડી પીવે. હા, એટલી બધી બીડી પીવે, એટલી બધી બીડી પીવે, એટલી બધી બીડી પીવે દલ્લો. તો હમણાં બેભાન થઈ ગયો. હા, અને ત્યાં તો શેરીમાં આશરે ચાર પાંચ જણા ભેગા થઈ ગયા, દલ્લો બેભાન થઈ ગયો, દલ્લો બેભાન થઈ ગયો. ત્યાં તો અમે બધા પૂગી ગયા અને જોયું તો દલ્લાને તાવ એટલો બધો ભર્યો, મેં તો આને સીધા દવાખાને લઈ જાવ. એકસો આઠમાં નાખીને દવાખાને લઈ ગયા. ડૉક્ટર સાહેબે જોયું કે આને તાવ ભર્યો છે, સીધું મોઢામાં થર્મોમીટર મૂક્યું. હજી થર્મોમીટર મૂક્યું ને ત્યાં દલ્લો ભાનમાં આવ્યો. એ કે સાહેબ બાકસ આપો, બાકસ આપો. એટલે આ થર્મોમીટર છે, બીડી નથી કીધું. ઘડીક તો શાંતિ રાખ.
અઘરું છે ભાઈ. હા, દલ્લો કહેતો ડૉક્ટર સાહેબને કે સાહેબ મને વિચાર આવે કે અમે કે ખેડૂ માણસ કે અમારે અહીંયા આવે તો અમે કે મહેમાન આવે અમારે ત્યાં, તો સાહેબ મને એવો વિચાર આવે કે અમારે ત્યાં મહેમાન આવે અમે માંડવી દઈએ કે કે પછી ડોડા દઈએ કે શીભડા દઈએ કે કે આ કે વેપારી માણસ છે કે આની ત્યાં આવે તો આ વેપારી માણસ હોય તો એ શું કે થોડું ઘણું કરિયાણું આપે કે કે ભાઈ આ ફ્રૂટનો ધંધો કરે છે થોડોક ફ્રૂટ આપે કે આ મારી હારે છે કે શાકભાજીનો ધંધો કરે એ થોડુંક શાકભાજી આપે કે કે એને મહેમાન આવે તો. તો મને વિચાર આવે છે ડૉક્ટરની ત્યાં મહેમાન આવતા હશે તો ડૉક્ટર શું દેતા હશે કે તમે હું ઇન્જેક્શન આપો, ગ્લુકોઝના બે બાટલા આપો, કાલ્યો લેતા જાઓ, નબળા આવ્યો ચડાવી દેજો. હા, હવે ડૉક્ટરને ઘૂમરે નાખી દે. બોલો દલ્લો દલ્લો છે ભાઈ. હા, હમણાં ચાર પાંચ લોભિયા બેઠા હતા, બરાબર ત્યાંથી દલ્લો નીકળ્યો. તો એક લોભિયો દલ્લાને કે આમ જો દલ્લા, લીંબુનું આથણું જેટલું જૂનું હોય ને એટલું મજા આવે ખાવાની હો, લીંબુનું આથણું જેટલું જૂનું એટલી મજા આવે. તો દલ્લો કહે કે મારા ઘરે કે બાર વર્ષ જૂનું છે. તો બધા કે હાલો ચાખવા જાય. દલ્લો કે ચાખવા દીધું હોય તો બાર વર્ષથી હોય, અડવા ન દો કોઈ નહીં કે એનું મ્યુઝિયમમાં મૂકવાના છે આથણાને. અઘરું છે ભાઈ. એક પાનના ગલ્લે બોર્ડ માર્યું, બોલો પાનના ગલ્લે અહીંયા પાન ખાઈને થૂકવું નહીં. તો એક જણા અહીંયા જઈને પિચકારી મારી. ઓલો કે અહીં બોર્ડ વાંચ્યું લખ્યું છે વાંચતો નથી કે અહીં પાન ખાઈને થૂકવું નહીં. ઓલો કે મેં અહીંથી થોડું પાન ખાધું, મેં તો સામેથી ખાધું છે. તો બીજો આવ્યો, એણે પાન લીધું અને થૂક્યો. અન ગલાવાળો કે અહીં બોર્ડ વાંચ બોર્ડ વાંચી ગયા, મેં માર્યું છે કે અહીં પાન ખાઈને થૂકવું નહીં. ઓલો કે અહીંથી પાન ખાધું તો અહીંયા જ થૂકવું નહીં, બીજે ક્યાં થૂકવા જાવ? ઓલો ગલ્લાવાળો કહે કે એમ તો હું ઝાડાની કે ગોળીઓ રાખું છું. પછી ઓલો વયો ગયો. એક પાનના ગલ્લાવાળા મારા મિત્ર છે હેમંતભાઈ, બોલો હેમંતભાઈ મારા મિત્ર. તો એક દી મને કે મારા ઘરે જમવા આવો ના આવો, કે મારા ઘરે જમવા આવો ના આવો. તો હું તો એક દી એના ઘરે જમવા ગયો. જમવા ગયો ને મને કે ભાઈ જો મારા હાથની જે ચટણી ખાઈ નહીં કે ભૂકા કાઢી નાખે એવી ચટણી બનાવી કે મને તીખી ચટણીનો શોખ છે. હા, અને એ પોતે તીખી ચટણી બનાવે, બોલો હેમંતભાઈ. તો મને કે તમે ચાખો એ કે. તો મને જરીક એવી મૂકીને મેં જરાક ચાખીને તો મને બહુ તીખી લાગી. તો મેં તો જો નહીં ખાવ ને તો હેમંતભાઈનું દિલ દુખશે, કારણ કે એને અંદરથી ગર્વ હોય કે હું આ ચટણી બનાવું છું. એટલે પછી મેં હું વિચાર કર્યો, મેં એક કામ કરું, રોટલીનું બટકું લઉં, એકારે બધી નાખીને જવા દઉં અંદર. એટલે મેં કીધું પતે મેં કીધું. તો મેં આમ કહીને આમ પહેલાં જરાક ચાખી હતી, મને તીખી તો લાગી જ હતી. મેં રોટલીનું બટકું ભાંગ્યું, આમ કહીને આમ કરીને બધી ચટણીનું એકારે કોળિયું અંદર જવા દીધું. ત્યાં હેમંતભાઈ ભાળી ગયા, જોઈ કે ભાવીને એની ઘરવાળીને કે હજી નાખી કે આને મેં નહોતું કીધું તને ભાવ છે એ કે. તો એટલી બધી પાછી નાખી ગયા. બોલો તીખું રાતે તો સારું, પછી સવારે થોડાક દેકારા કરાવે, બીજું કંઈ નહીં, કારણ કે બહુ તીખું નથી ખાતો, નકર હું પાછળથી પસ્તાવો થાય, બીજું કંઈ નહીં. અઘરી વસ્તુ છે ભાઈ. હમણાં તો એક નાના બેબી બોય છે ને, નાનો બેબી બોય, હજી તો જન્મું જ હશે, ત્યાં તો એને ઝાડા થઈ ગયા. ત્યાં તો આખું ઘર હનેપાદ ઉપડી ગયું. બોલો બધાને બધા ઉભડક પગે થઈ ગયા, એ બેબીને શું થઈ ગયું, એ બેબીને શું થઈ ગયું, એ બેબીને શું થઈ ગયું. અરે અલે છોક એ કે ના ડોશીમાં કે કે ઉપાધિઓ કરવામાં કે અને હજી પેલો ઉનાળો છે ને એટલે એ કે એને થઈ જાય કે ઝાડા. તો એમ તો કે દાદાને ઝાડા થઈ ગયા છે, ડોશીમાં કે એને શેનો છેલ્લો ઉનાળો છે.
એને તૈયારી છે કે સમજે. સ્કૂલમાં સાહેબ એક છોકરાને ઊભો કર્યો, બોલો સ્કૂલમાં ઊભો કરીને કે બેટા બોલ, બાટલો ને બાટલીમાં શું ફરક? તો છોકરો કે સાહેબ બાટલો છે ને બાટલો એ ચડાવવો પડે અને બાટલી એની મેળે ચડી જાય, એને ચડાવવી ન પડે કે. અઘરું છે ભાઈ. એક બેન એના ઘરવાળાને કહેતા હતા એ કે તમે મારા માટે દારૂ ન મૂકી શકો, તમે મારા માટે દારૂ ન મૂકી શકો. તો ઓલો કે પણ ગાંડી હું થોડો તારા માટે પીવું છું, એ કે હું તારા માટે પીતોય નથી કે. હા. એક બેન એને ઘરવાળાને કહે કે તમે લગ્ન પહેલાં દારૂ પીતા હતા, લગ્ન પછી દારૂ પીવો છો, તમારામાં કંઈ સુધારો જ ન આવ્યો, તમારામાં કંઈ સુધારો જ ન આવ્યો, એવા ને એવા રહ્યા. ઓલો કે શાંતિ રાખી કે લગ્ન પહેલાં છે ને એ કે હું ખુશીનો પીતો હતો, લગ્ન પછી હું ગમનો પીવું છું. અઘરા છે માણસો ભાઈ. બે દારૂડિયા બારમાં બેઠા તો, હા ને બે દારૂડિયા બારમાં બેઠા હતા ને બે દારૂડિયા એમ કામ નક્કી કર્યું હો, બે દારૂડિયા એ કે આપણે છે ને ભાઈ કે આમ જો ભાઈ કે આપણે છે ને રોજ કે હું કે રાતે બે વાગે ઘરે જઈએ છીએ કે દહ દહ પેક પીને જઈએ ને કે નથી મજા આવતી, કે આજ તો મેં નક્કી કર્યું છે કે કે બે પેક પીવા છે ને દસ વાગે વયું જવું છે, નકર કે રોજ ઝઘડા થાય છે ઘરે. ત્યાં વેટર આવ્યો કે આજે ઝઘડો તો થાય જ. એ કે કેમ ઝઘડો થાય? એ કે આજે ઝઘડો થાય, કે ઊંધું થઈ ગયું છે આજે તે, કે તમે કે દસ પેક પીધા છે ને બે વાગ્યા છે એટલે જલ્દી નીકળો. એ કે આવી વાતો કરતા હોય, બોલો પાછું જ્ઞાન દેતા હોય એક આવી જાઓ. પણ લંડનમાં એક સો વર્ષના માજી હો, લંડનમાં સો વર્ષના માજી લંડનમાં, અને એનું ઇન્ટરવ્યૂ લીધું કે તમે એટલા નિરોગી કાં? તો માજી કહે કે નિરોગીનું કારણ એ છે કે મને પેટમાં દુખે ને તો હું બિયર પીવું, તાવ આવે ને તો રમ પીવું, માથું દુખે ને મને માથું માથું દુખે ને મને તો હું વિસ્કી પીવું. તો ઓલો ઇન્ટરવ્યૂ વાળો કે તમે પાણી ક્યારે પીવો? ઓલા માજી કે હું એટલી માંદી પડી જ નથી કોઈ દી પાણી પીવું. હા તો ખાલી હાસ્યની વાત છે, હળવી વાત છે સાહેબ. બાકી તમે છે ને ભાઈ, તમે ટેન્શન મુક્ત રહ્યો અને હસતા રહ્યો અને આનંદ કરતા રહ્યો અને શુદ્ધ ચોખ્ખા એમ કહેવાય કે જે કોઈ પણ જાતની દવા વગરના, ભેળસેળ વગરના શાકભાજી અને ઘરનું ખાવ ને, બહારનું જે જંક ફૂડ છે એ ન ખાવ અને ઘરનું ખાવ ને તો તમે નિરોગી રહ્યો સાહેબ. આ આ બધાય આપણા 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 વડીલો કહે છે કે સરસ મજાનું સાદું ભોજન ઘરે ખાઓ તો તમે નિરોગી રહ્યો. આ મારા શબ્દો નથી, આપણા વડીલોના છે. એ જંક ફૂડ ન ખાતા સાહેબ. તમે જો વર્ષો પહેલાં છે ને આપણે કાચું ખાતા, આદિમાનવ કાચું ખાતા, પછી આપણે શું કરવા મીડ્યા? શેકીને મીડ્યા ખાવા. પછી આપણે શું મીડ્યા કરવા? શેકીને ખાતા ખાતા આપણે મીડ્યા બાફીને ખાવા, પછી મીંડ્યા આપણે તળીને ખાવા, પછી મીંડ્યા આપણે વઘારીને ખાવા. અત્યારે આપણે ડૉક્ટર સાહેબ પાસે જઈએ તો ડૉક્ટર સાહેબ શું કે ખબર? કાચું ખાઓ. આપણે એ તો ખાતા હતા. એમ સાહેબ ખાણી પીણી ઉપર ધ્યાન રાખો ને તો કોઈ દિવસ તમે એમ કે કોઈ બીમારી આવે જ નહીં અને સદા આનંદ કરતા રહો, મોજમાં રહો, કોઈ ટેન્શન લ્યોમાં સાહેબ. કારણ કે અત્યારે ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં. આનંદ કરતા રહો, જેટલો સમય મળ્યો એમાં મોજ કરી લેવી સાહેબ. કારણ કે જિંદગીમાં બે જ વસ્તુની જરૂર છે. આમ જો સરસ મજાનું તાજું તાજી હવા અને સરસ મજાનું તાજું તાજું હાસ્ય. એટલે હસાવવા માટે તો મારો આજનો આ નમ્ર પ્રયત્ન હતો કે આપ સૌને આનંદ કરાવું. કાંઈ પણ ક્ષતિ રહી હોય બોલવામાં તો મોટા હૃદય માફ કરજો, માત્ર આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.